આજકાલ નાના નાના બાળકો હેવાનોનો ભોગ બની રહ્યા છે. પાંચ અને સાત વર્ષની બાળકીઓ પર બળાત્કારના કેસ પણ સામે આવી રહ્યા છે. માસૂમોના અડપલાના કિસ્સા પણ વધી રહ્યા છે. તેવામાં અમરેલી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં મિશન સ્માઇલ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારે મિશન સ્માઇલ પાછળનો ઉદ્દેશ્ય શું છે, આવો જણાવીએ. શાળામાં બાળકો સાથે અડપલાના કિસ્સા તાજેતરમાં જ ઘણા આવ્યા. તેવામાં આ કિસ્સો પછી અમરેલી પોલીસે જિલ્લાની તેરસો શાળાઓને આવરી મિશન સ્માઇલ લોન્ચ કર્યું છે. આ મિશન અંતર્ગત પોલીસે ગંભીર મુદ્દાઓને આવરી લીધા છે અને તેની અમલવારી પણ શરૂ કરાઈ છે. અમરેલીથી લઈને દરિયાઈ ટાપુ શિયાળબેટ સુધી જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો શાળાઓ પર જઈ રહી છે. શાળાઓમાં માસૂમ બાળકોને ખાસ કાર્ટૂન દ્વારા અને ટીવીના માધ્યમથી ગુડ ટચ અને બેડ ટચ અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. બાળકોને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જે પ્રમાણે પરિવાર સિવાય કોઈ તેમને કેટલીક જગ્યા પર સ્પર્શ કરે તો તેની જાણ પરિવારને કરવા, પોતાની માતાને કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
એ પ્રોજેક્ટ થકી વિસ્તારના જે નાના બાળકો છે તે આ ખરાબ સ્પર્શ બાબતે અવગત થાય, ટીચર્સ શિક્ષક જે છે આ ખરાબ સ્પર્શ બાબતે અવગત થાય, વિદ્યાર્થીના અથવા બાળકોના જે પેરેન્ટ્સ છે એ બાળકના સાથે અન્ય વ્યક્તિ જે ખરાબ સ્પર્શ કરતા હોય છે તે બાબતે અવગત થાય. આવા ખરાબ સ્પર્શ પછી શું કાર્યવાહી કરવાની હોય છે, જિલ્લા પોલીસની, શિક્ષણ ખાતાની અથવા અન્ય વિભાગની, મહિલા અને બાળ વિકાસ વિભાગની શું ભૂમિકા રહે છે તે બાબતે જિલ્લા પોલીસ તમામને અવગત કરવા માંગીએ છીએ.
મિશન સ્માઇલમાં જિલ્લા પોલીસ વડા અને ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ સામેલ થયા છે. ઉદ્દેશ્ય માસૂમ બાળકોને હેવાનોથી બચાવવાનું છે, જેઓ કોઈને કોઈ રૂપમાં તેમની આસપાસ ફરી રહ્યા છે. તાજેતરમાં જ સ્કૂલમાં માસૂમો સાથે અડપલાના રાજ્યમાં અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. તેવા માહોલમાં અમરેલી જિલ્લા પોલીસનું આ મિશન સ્માઇલ હકીકતમાં ખૂબ સરાહનીય પગલું છે. આ મિશન થકી બે લાખ વિદ્યાર્થીઓ સુધી પોલીસ પહોંચશે. આશા છે કે ભવિષ્યમાં માસૂમો સાથે બનતી ઘટનાઓ ઘટાડવામાં આ મિશન અસરકારક ભૂમિકા ભજવશે. Dilip Jiruka, V T V news, Amreli.